RAJKOT જિલ્લાના ધોરાજીનાં સર ભગવતસિંહજી શાકમાર્કેટનાં પાણીના બુગદામાંથી નગ્ન હાલતમાં લાશ મળી આવી હતી. ધોરાજી પોલીસ તંત્ર અને નગરપાલિકા તંત્ર અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને શાક માર્કેટમાં આવેલ બુગદામાંથી આ લાશ કાઢી હતી અને પીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલે લાશને ખસેડવામાં આવી છે. મૃતક યુવાનની ઉંમર આશરે 45 અને નામ બટુકભાઈ નરસિંહભાઈ મકવાણા ધોરાજીના રામપર વિસ્તારના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને લઈને ધોરાજી શાક માર્કેટ પાસે લોકોના ટોળા ઉમટ્યા હતા. નગરપાલિકા તંત્ર દ્વારા જૂનું બિલ્ડિંગ તોડી નાખી આધુનિક બિલ્ડિંગ શાક માર્કેટ બનાવવામાં આવે, પણ શાકભાજીના વેપારીઓને આજ દિન સુધી સોંપવામાં આવી નથી અને ધોરાજીની આ શાક માર્કેટમાં આશરે 2.5 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે, પણ આ માર્કેટ જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે અને આ માર્કેટમાં બુગદામાંથી જ નગ્ન અવસ્થામાં લાશ મળતા ચકચાર મચી છે. આ ઘટનાની પોલીસ તંત્ર બધી રીતે તપાસ કરી રહી છે. આ ઘટના શંકાસ્પદ કહી શકાય તેમ છે.
તમારું નામ?
નરસિંહ મગન.
હંસીભાઈ, આ જે છોકરો તમારો શું થાય?
મારો દીકરો થાય.
શું નામ છે એનું?
એટલે બટુક નરસિંહ.
ઉંમર?
ઉંમર 45 વર્ષની, 45.5 વર્ષ ઉપરની.
શું થયું તું સાહેબ?
હે,
શું થયું તું?
એને કાંઈ નહીં, એને હાલતો હવારમાં ગામમાં આવ્યો બસ. પછી અમે બપોર સુધી ગયો તો ના મળ્યો ક્યાંય. પછી અમે રાતના 12 વાગ્યાથી પોલીસ થાણામાં ગયો હું, ભાઈ મારો છોકરો બટુકભાઈના નામનો કોઈ આવ્યો છે? તો કે ના, અહીં કોઈ નથી. બે સાહેબ અમે પૂછ્યું, અહીં પૂછ્યું. પછી અમે ઘરે વયા ગયા 12-1 વાગે. પછી ઘરે આખી રાત અમે જઈ ગયા, ક્યાંય પતો નતો નંબરે, કાંઈ ક્યાંય ક્યાં છે કાંઈ ખબર નંબરે. પછી છે ને ભાઈ, પછી આમાં કોઈ કે માણસો અમારા ભાઈને કોણ કીધું એક લાશ પડી છે ગટરમાં. તો અરે ભાઈ જાય તાર મારો દીકરો ને હું જ્યાં જોયું તો મારો છોકરો સીધો પાટ પડ્યો છે, નાગો પૂગો પાટલું કાઢેલું પડ્યું છે સાહેબ. હવે આમાં શું થયું છે? અને એવા સાદા માણસને કેને મારી નાખો? કોઈ મારો વાળો એવો માણસ એને આમાં કોઈ છે નહીં, કોઈ બાંધ્યો નથી, કોઈ જિંદગી અમે કોઈ દી મારે ફરિયાદ ન થઈ, કોઈ લોહી નથી કોઈને કાઢ્યું, કોઈને લાકડી નથી મારી કોઈ દી જિંદગીમાં. પણ સાદો માણસ હા ભાઈ.
અત્યારે શું ચાલે છે અત્યારે ત્યાં?
અત્યારે છે ને પોલીસ વાળા કાઢે છે અંદર ગટરમાંથી, ગટરમાં કાઢી કાઢીને અને હવે ભાઈને લાશ દઈ આવે. હવે એ ખબર પડે અમે જોઈ કે શું છે શું નહીં. હવે હે, મને એમ લાગે પોલીસ વાળા ભાઈને કાઢી અને એમ જોઈ કે આને શું છે શું નહીં એમ.
તમને શું લાગે? તમને શું લાગે?
એટલે અમને કોઈ સરકાર દવાખાનામાં લઈ જાય, એને કોઈ દવા જોવે, બધી તપાસ કરે તો ખબર પડે સાહેબ. બાકી અમને બીજું શું ખબર પડે અમને આમાં શું થયું છે અને કેમ કરી નાખ્યું? મારો છોકરો કોઈ દી બિચારો ઘરે નથી, કોઈ અમે લઈ જાય, કોઈ અમે પાઈ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.